નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલ જ્ઞાન યાત્રામાં. ગુજરાત પોલીસ ભરતીની શારીરિક કસોટી જે છે તે શરૂ થઈ ગઈ છે. આજના વિડીયોમાં આપણે વાત કરીશું કુલ કેટલા ઉમેદવારો છે કે જેમણે શારીરિક કસોટી માટે બોલાવ્યા હતા, એમાંથી કેટલાક ઉમેદવારો જે છે તે ગ્રાઉન્ડની અંદર હાજર રહ્યા હતા અને જે ઉમેદવારો હાજર રહ્યા હતા એમાંથી કુલ કેટલા ઉમેદવારો જે છે એ પાસ થયા હતા. તો વિડીયોમાં આપણે વિગતવાર ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. હવે મિત્રો વાત કરીએ કે જે 2 મહિનાથી તૈયારી કરવા છતાં પણ 4 સેકન્ડ માટે વધારે થતાં ટેસ્ટ ક્લિયર ન થઈ શકી હતી. 2 મહિનાથી પીએસઆઈની ભરતીની ટેસ્ટની તૈયારી કરી રહ્યા હતા છતાં પણ આ જે ટેસ્ટ હતી તે ક્લિયર કરી શક્યા નથી. હાલો મિત્રો, હવે બીજી વાત કરીએ તો કે શારીરિક કસોટીની ચર્ચા કરીએ તો કે જે ઉમેદવારો છે તો કે એ ઉમેદવારોમાં જે પ્રથમ દિવસ હતો ગાંધીનગર ખાતે, એની અંદર 447 ઉમેદવારોમાંથી 197 જે છે એ મહિલા ઉમેદવારો જે છે એ સફળ રહ્યા હતા. ગાંધીનગર મહિલા ઉમેદવારો માટેનું જે ગ્રાઉન્ડ છે તો પહેલા દિવસે કુલ 447 મહિલા ઉમેદવારો છે જે હાજર રહ્યા હતા, એમાંથી 197 મહિલા ઉમેદવારો જે છે એ પાસ થયા હતા. આગળ જોઈએ તો મિત્રો, પોલીસ ભરતી અંતર્ગત ઉમેદવારોની ફિઝિકલ ટેસ્ટ માટે ગાંધીનગર પોલીસ ગ્રાઉન્ડ પર પ્રથમ દિવસે 700 ઉમેદવારોને બોલાવવામાં આવ્યા હતા, જેમાંથી 447 ઉમેદવારો હાજર રહ્યા અને એમાંથી 197 ઉમેદવારો જે છે એ સફળતાપૂર્વક શારીરિક કસોટી જે છે એ પાસ કરે છે. આમ 442 જેવું રિઝલ્ટ આવ્યું હતું. હવે મિત્રો આપણે વાત કરીએ તો LRD જેવી શારીરિક પરીક્ષામાં સફળ થવું ઘણું મુશ્કેલ બનતું જાય છે, કારણ કે મોટાભાગના ઉમેદવારો શારીરિક કસોટી માટે પૂરતા તૈયાર થતા નથી. જંક ફૂડની ખોટી આદતો, નિયમિત રીતે પ્રેક્ટિસનો અભાવ અને આળસુ જીવનશૈલી આ નિષ્ફળતાના મુખ્ય કારણ બને છે. હવે મિત્રો વાત કરીએ તો આગળ જે છે તો પ્રથમ દિવસે 10,500 ઉમેદવારમાંથી 6,340 ઉમેદવારો જે છે તે હાજર રહ્યા હતા. હવે મિત્રો 2,576 ઉમેદવારો જે છે તો એ શારીરિક કસોટીની અંદર પહેલા દિવસે જે છે એ હાજર રહ્યા હતા. ત્યારબાદ મિત્રો જે ઘણા ઉમેદવારોની તબિયત જે છે તે સારી ન હતી, છતાં પણ 5 કિલોમીટર અથવા 1600 મીટરની જે રનિંગ છે એ પૂરી કરી નાખી હતી. અને જે પહેલા દિવસે કુલ 10,500 ઉમેદવારોને પોલીસ ભરતી બોર્ડ દ્વારા બોલાવવામાં આવેલા હતા, એમાંથી 6,340 ઉમેદવારો જે છે એ શારીરિક કસોટી માટે હાજર રહ્યા અને 2,576 ઉમેદવારો જે છે એ શારીરિક કસોટીઓ માટે પાસ થયેલા હતા. આ પ્રમાણે અત્યારે શારીરિક કસોટી યોજાઈ રહી હતી. અમદાવાદની વાત કરીએ તો 2 ગ્રાઉન્ડ છે, હિંમતનગર છે, ખેડા છે, મહેસાણા, વડોદરા, જુનાગઢ, ગોધરા, નડિયાદ, ગોંડલ, સુરત અને રાજકોટ. આ તમામ ગ્રાઉન્ડ ઉપર જે છે તે શારીરિક કસોટી અત્યારે યોજાઈ રહી છે અને આ પ્રમાણે તમે જોઈ શકો તો 60.38% જે છે એ હાજરી નોંધાઈ હતી. એમાંથી 40.63% ઉમેદવારો જે છે એ પાસ થયા છે. જે પણ ઉમેદવારો હાજર રહ્યા છે એમાંથી 40થી 50% ઉમેદવારો જે છે એ પાસ થઈ રહ્યા છે. અચ્છા, અમદાવાદ શહેરમાં રાજ્યના વિવિધ સ્થળોથી અનેક પ્રકારની મુશ્કેલી, કઠણાઈ પરિવાર વચ્ચે ફિઝિકલ ટેસ્ટ આપવા માટે ઉમેદવારો આવ્યા હતા.
જે પૈકી કેટલાક ઉમેદવારો ફિઝિકલ ટેસ્ટ માટે ક્વોલિફાય થયા હતા, જ્યારે કેટલાક ક્વોલિફાય થયા ન હતા. પરિણામે આ બંને વર્ગમાં ક્યાંક ખુશી, ક્યાંક નિરાશા જોવા મળી હતી. હવે મિત્રો, નવી મહત્વની અપડેટ એ 700 ઉમેદવારોની છે કે જે બીજા દિવસનું રનિંગ શરૂ થઈ ગયું છે. એ પ્રમાણે આ અપડેટ મેળવવાની હોય છે. પહેલી બેચમાં કેટલા પાસ થયા, બીજી બેચની અંદર કેટલા પાસ થયા, તો એ જે છે એ મિત્રો હવે પછીના વિડીયોમાં આપણે વિગતવાર ચર્ચા કરીશું. તો આવી જ નવી અપડેટ સાથે ફરીથી મળીશું. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.